નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો એલપીજી સિલિન્ડરની કિંમતોને લઈને. એટલે કે મિત્રો, હવે જ્યારે નવો મહિનાની શરૂઆત થઈ રહી છે ત્યારે મિત્રો, 1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલા તેલ કંપનીઓ તેમના જે ભાવ હોય છે તેમાં ફેરફાર કરતી હોય છે. ત્યારે મિત્રો, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. એટલે મિત્રો, જુલાઈમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવે છે. ત્યારે મિત્રો, આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આગામી 4 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. તો મિત્રો, આગામી 4 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે મિત્રો, રાજ્યના ઉત્તર ભાગમાં સર્ક્યુલેશન સક્રિય થઈ છે અને મિત્રો, હજુ પણ આગામી 4 દિવસ ગુજરાતના દરિયાકાંઠે 35થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના ચમકારા સાથે હળવાથી ભારે વરસાદની ઝાપટાની અસર રહેશે. એટલે કે મિત્રો, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સાવધાન ખેડૂતો માટે મોટી ચેતવણી. એટલે કે મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે, કેમ કે મિત્રો, સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર કિસાન યોજનાનો લગતી, એટલે કે મિત્રો, રહેલા મેસેજથી સાવધાન રહેવાનું, કારણ કે મિત્રો, સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એક એપ્લિકેશન ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, સરકારે ખેડૂતોને આવા પ્રકારની નકલી મેસેજથી સાવધાન રહેવા કહ્યું છે, કેમ કે મિત્રો, કેટલાક ભૂમાફિયાઓ દ્વારા આવી એપ્લિકેશન દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનાવવામાં આવે છે અને મિત્રો, તમારા બાજુમાંથી લૂંટ ચલાવવામાં આવે છે. તેના માટે સરકાર શ્રી તરફથી તમને ચેતવણી આપવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સહારા બેંકની મોટી જાહેરાત. એટલે કે મિત્રો, બુધવારે ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે આ વર્ષે 100 જુલાઈ સુધી સહારા ગ્રુપના 4.2 લાખથી વધુ ઇન્વેસ્ટરને 362.91 કરોડ રૂપિયા પરત આપવામાં આવ્યા છે. જી હા મિત્રો, પોર્ટલ કહે છે કે અમે હાલમાં 5 લાખ સુધીના ક્લેમ માટે ફરીથી અરજી સ્વીકારી રહ્યા છીએ. ત્યારે મિત્રો, કુલ વાત કરવામાં આવે તો 5 લાખથી વધુના ક્લેમ માટે અરજી કરવાની તારીખો પછીથી જાહેર કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે લોકોને સહારા બેંકની અંદર 5 લાખ રૂપિયા સુધીના અટકાયેલા છે તેમની પૈસાની અરજી હાલ થઈ રહી છે અને મિત્રો, તેનાથી વધારે પૈસા હોય તેમની નવી તારીખ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ ક્લેમ પર 45 કાર્યકારી દિવસોમાં પ્રોસેસ કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ચાંદીપુરા વાયરસની કોઈ સારવાર નથી. ત્યારે મિત્રો, હવે ચાંદીપુરા વાયરસનો ત્રાસ ગુજરાતમાં વધી રહ્યો છે. મિત્રો, ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર કોઈ એવો વાયરસ આવ્યો છે જેના લીધે 43 મોત નોંધાયા છે. ત્યારે મિત્રો, હવે હજુ પણ આના 54 દર્દી સારવાર હેઠળ છે. તો મિત્રો, આ ચાંદીપુરા હિંમતનગરથી શરૂ થયો છે, જે મિત્રો હવે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સુધી પગ પેસારો થઈ કરી ચૂક્યો છે. એટલે કે મિત્રો, નોંધનીય છે કે ચાંદીપુરા વાયરસનો ચેપ બાળકોને લાગે છે અને મિત્રો, જે આ ચેપ છે તે આપણા ઘરની આગળ જે લેપેલું હોય છે તેમાંથી મિત્રો માખી બને છે અને માખી કરડે ત્યારે લાગે છે. એટલે કે મિત્રો, આ માખી જે છે તે લીંપણમાં રહેતી હોય છે. ત્યારે મિત્રો, ડોક્ટરોના મતે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર નથી, પરંતુ તેની સિમ્ટોમેટિક સારવાર કરવામાં આવે છે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અગ્નિપથ પર પીએમ મોદીની મોટી વાત. એટલે કે મિત્રો, કારગિલ વિજય દિવસ પર પોતાનું ભાષણ પીએમ મોદી જ્યારે આપી રહ્યા હતા ત્યારે તેમણે મિત્રો ભારતીય સેનાની સરેરાશ ઉંમર અને અન્ય દેશો કરતા વધુ છે તેવું તેમણે જણાવ્યું હતું. મિત્રો, ત્યારે તેમણે વિશેષ ચર્ચા એ હતી કે મિત્રો, આ વિશે ચર્ચા તો થતી પરંતુ કોઈ પાસે ઉકેલ નહોતો. ત્યારે મિત્રો, અગ્નિપથ યોજનાનો ઉદ્દેશ્ય સેનાના યુવાનો બનાવવાના છે. એટલે કે મિત્રો, જેના સુધારા પર રાજનીતિ ખોટી લોકો કરી રહ્યા છે. ત્યારે મિત્રો, પેન્શન બચાવવા માટે આવું કર્યું હોવાના પણ આક્ષેપો જ્યારે લગાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, તેમણે તે દરમિયાન કહ્યું હતું કે જ્યારે અમારા કાર્યકાળ દરમિયાન જે પણ ભરતી થશે તેને 30થી 32 વર્ષ પછી પેન્શન ચૂકવવું પડશે. એટલે કે મિત્રો, જે ભરતી થશે તેને 30થી 32 વર્ષ પછી તેમને પેન્શન ચૂકવવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે કોંગ્રેસના સાંસદે બજેટને ખેડૂત વિરોધી ગણાવ્યું. એટલે કે મિત્રો, લોકસભાના સત્રમાં બજેટ મામલે હંગામી થયો છે. મિત્રો, હરિયાણાના કોંગ્રેસના સાંસદ જયપ્રકાશે લોકસભામાં ડીઝલના ભાવ વધારાનો મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે મિત્રો, પ્રકાશે એમએસપી માટે કાયદાકીય ગેરંટી પણ માંગ કરી હતી અને મિત્રો, બજેટને ખેડૂત વિરોધી અને યુવા વિરોધી ગણાવવામાં આવ્યું છે. તો મિત્રો, પ્રકાશે કહ્યું છે કે જ્યારથી કોંગ્રેસ પાર્ટીની હરિયાણામાં 5 સીટો જીતી છે ત્યારથી રાજ્યમાં ઈડીના દરોડા ચાલુ છે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ટોલ સિસ્ટમ અંગે ગડકરીનો મોટો નિર્ણય. એટલે કે મિત્રો, નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. મિત્રો, તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, હવે ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. એટલે કે મિત્રો, આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, ત્યારે મિત્રો તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે અને ક્યારથી અમલ થશે તે અંગે કોઈ હાલમાં તેમણે સ્પષ્ટતા કરી નથી તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત. એટલે કે દેશની મોદી સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મિત્રો, સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે, કારણ કે મિત્રો, ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, અત્રે તમને જણાવી દઈએ કે સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. ત્યારે મિત્રો, 1 એપ્રિલથી સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતર ઉપર સબસિડી ઉપલબ્ધ રહેશે. જ્યારે મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર ઉપર 50% સબસિડી આપવામાં આવી છે તેવી ખાસ જાહેરાત તેમણે કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં ઘટાડો યથાવત છે. જી હા મિત્રો, બજેટમાં જ્યારે કસ્ટમ ડ્યુટીને લઈને ઘટાડા બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આજે સતત ત્રીજા દિવસે પણ અમદાવાદમાં સોના ચાંદીના બજારમાં પીછેહટ જારી રહી હતી. મિત્રો, આજે સોનાના ભાવ 10 ગ્રામના વધુ 500 રૂપિયા તૂટ્યા છે. જ્યારે મિત્રો, અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ વધુ 4000 રૂપિયા ગબડ્યા હતા. ત્યારે મિત્રો, વિશ્વ બજારના ગબડવાના ઘર આંગણે મંદી આગળ વધી હતી તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. તો મિત્રો, લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. મિત્રો, મોંઘવારી મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, લોકોના ખરીદીમાં કાપ મૂકવા મજબૂર બન્યા છે. તો મિત્રો, વટાણા રૂપિયા 160 કિલો, તો મિત્રો, સરગવો પણ રૂપિયા 180 ભાવે વેચાઈ રહ્યો છે. મિત્રો, ટામેટાના ભાવ વધીને કિલોના 120 થયા છે. તો મિત્રો, આદુના ભાવ પણ 150 રૂપિયા થયા છે. ત્યારે કોથમીર અને સેન્ચુર વટાવી, કોથમીરે સેન્ચુર વટાવી છે. મિત્રો, આમ તો આપણે શાકભાજીની સાથે કોથમીર આપણને ફ્રીમાં આપવામાં આવે છે, પણ મિત્રો, કોથમીર 100 ગ્રામના રૂપિયા 10ના ભાવે વેચાઈ રહી છે. ત્યારે મિત્રો, તુવેર દાળનો ભાવ કિલો રૂપિયા 250થી 300 રૂપિયા સુધી પહોંચ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.